એટલે કોઈપણ વ્યક્તિ સગીતમાં એટલે સગીતમાં વાલીપણું દાખલ કરેલું હોય અને હાથ નંબરમાં નામ હોય તો સગીત જ્યારે અઢાર વર્ષનું થઈ જાય ત્યારે વાલી રદ કરવા પડે તો સગીત પખ્તે તૈયાર વાલીપણું રદ કરવા માટેનો ફોર્મ કોઈ ડોક્યુમેન્ટની બીજી જરૂર નથી અરજદારનું નામ સરનામું તારીખ એ તારા મામલતદાર હર્કપત્રકે નોંધ દાખલ કરવા તાલુકો જગ્યામાં ગામના ખેતી ખરીદારથી હકપત્રકે નોંધમાં ફેરફાર કરવા મારી માગણી છે અહીંયા હાથ નંબરમાં જે રીતે હોય તે વિગતવાદીઓ

નમૂનો રાખ્યો છે અરજી સાથે બિરાણ શું રજૂ કે નીચે સગીન બુક નો સ્કૂલ લેવીનો દાખલો આઠ બાર આઠ બીજું જોડવાના છે અને આધાર કાર્ડ ની નમૂન જોડવાની છે એટલે એનું આમ કમી થઈ જાય